તો
આ શું છે હાર્દિક?
હિલુ, એ તારા માટે ગિફ્ટ છે કે
Please do not accept.
if broken seal.
Hello guys, તો આજે છે મારો બર્થડે અને આ જો મારા અહીંયા પતિદેવ મને લેવા માટે આવ્યા છે. અને આમ તો છે ને એકચ્યુઅલી હું ખુદ અહીં ફોર્મલમાં છું આજે, કેમ કે આજે Thank you.
Happy birthday.
બોલ હાર્દિક.
आज तो नशीली आंख है मेरी,
ક્યું?
દેખ લે ને, દેખ.
હા, શું આંખ ઉઠી ને?
આંખ નથી ઉઠી, હવે ખબર નથી પડતી શું થયું મને. પણ આવું કોણ પહેરવાનું કે તને? બર્થડે ના કોસ્ટ્યુમમાં જ આવવાનું હતું તારે પછી
ફોર્મલ જ પહેરવા, ત્યાં ફોર્મલ કપડાં પહેરીને જ જવાનું હોય ને હાર્દિક.
એવું.
આપણે કઈ જગ્યાએ જાય છે એ તો જો તું.
મારા તો હું તો અંદર આવવાનો જ નહીં જો કે હું તો સુઈ જવાનો, હું બહાર સુઈ જઈશ.
હા, હું તો વિચાર કરું તું કેમ આવા કપડામાં છો, નહીં મજા આવતી?
મને આમ ઓલી આંખું બહુ ઓલી થાય.
તારે આંખો દેખાય ને ચશ્મામાં. ઠીક છે, હાર્દિકની આંખમાં તકલીફ પડી છે બે બે.
આખા બે બે પાછી
અને અમે છે ને એકચ્યુઅલી હાર્દિક આપણે ક્યાં જઈએ છે તું કે?
આપણે એશિયા લેબેક્સ, એકચ્યુઅલી એ લોકો બધી ફાર્મા કંપની એના સ્ટોલ નાખે ને બધું હોય ને, શું કહે પછી એને મીટઅપ્સ કરતા હોય, exhibition kind of pharma, નવી ટેકનોલોજીસ આવી હોય કોઈ પણ ટાઈપની, આ છે એવું બધું એ લોકો પ્રેઝન્ટેશન તમને કરતા હોય.
હમ Exhibition kind of pharma કંપનીનું છે ને એક્ઝિબિશન. હમ હમ પ્રેઝન્ટેશન કરે. તો અમે એ જોવા માટે જઈએ છે. અમે બે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, એટલે હાર્દિક શોર્ટ લીવમાં આવ્યો છે અને હું શોર્ટ લીવમાં આવી છું. હું જસ્ટ પંદર મિનિટ પહેલા જ પહોંચી છું.
તકલીફ એ છે કે ચાર વાગી ગયા છે, છ વાગે બંધ થાય ને, સાફ ગોકુલ મારા ખડીએ છે ને, જવાનું છે ગાંધીનગર.
એ તો કાંઈ વાંધો નહીં, પણ તકલીફ એ પણ છે કે ખાલી અડધી કલાક માટે છે ને અમારે બેને અલગ અલગ વ્હીકલ લઈને જવું પડે છે. જસ્ટ હાફ એન અવર્સનો ડિફરન્સ છે ખાલી. સેટ નહીં થાય, રહેવા દે. નહીં હાર્દિક?
ચાલે
તો અમે અહીંયા પહોંચી ગયા છે એશિયા લેબેક્સમાં અને બહુ મોટું છે. આમાં જ જવાનું હશે ને હાર્દિક? હમ શું કેવું તારે હાર્દિક? હે, ફાર્મા ફાર્મા એ શું કહેવાય, એશિયા લેબેક્સ તો ફર્યું, બટ ટાઈમ ઓછો હતો એટલે એટલું બધું તો ના ફર્યું. પણ હાર્દિકનો એવો પ્લાન છે કે હું તો કાલે પાછો આવીશ,
એવું વિચારું છું.
વિચારે છે, કેમ કે સારું છે, બહુ મજા આવે એવું નહીં, એટલે બધું જોવા મળે એમ ફાર્મા ફિલ્ડનું બધું.
હા સારું,
રજીસ્ટ્રેશન બી હતું એટલે મજા આવી. કંઈ નહીં, આ એનું આઈડી કાર્ડ હતું, આઈડી કાર્ડ આપ્યું હતું. હવે જાય છે ઘરે અને સાંજે જવાનું છે બહાર ડિનર કરવા માટે.
પણ અહીંયા જ એટલી ટ્રાફિક જામ છે,
ટ્રાફિક તો બહુ છે, શું થશે?
એટલે અહીંયા તો રસ્તો જ બંધ કરી દે ને આને તો.
લ્યો પત્યું, પાછો એ જ રસ્તો લાગશે હાર્દિક તારે.
હે
બંધ કરી દીધું છે.
હવે
શોર્ટકટ અપનાવતા હતા, બટ અહીંયા જે છે ને સીધું જવાનો રસ્તો જ બંધ કરી દીધો, એટલે હવે લોંગ કટ જ અપનાવવી પડશે.
લોંગ કટ થઈ ગયો.
અને પાછા જ્યાં હતા ને ત્યાં જ આમ ફરીને જવું પડ્યું છે.
હવે આ કયું છે? જય ભવાની.
એટલે આખું આમ સી કરીને પાછા અમે જ્યાં હતા ને એ જ રસ્તે ઉપર જશું, એસપી રિંગ રોડથી.
અહીંથી વાળી લઈએ.
હા હાર્દિક, અહીંયાથી જવા દે. અશ્વિનભાઈ આ જ રસ્તે જતા. આ ઓગણેજ સર્કલ વાળો રસ્તો છે.
કઈ રસ્તો કયો? ઓગણ તો
આ શું છે હાર્દિક?
પેલું એ તારા માટે ગિફ્ટ છે તે.
Please do not accept.
If broken seal.
Broken seal તો નથી ક્યાંય. ઠીક છે, શું મંગાવ્યું છે?
ગિફ્ટ કેને કહેવાય?
હવે આ ઉંમરે ગિફ્ટ વિફ્ટ ના હોય.
એટલે આ ઉંમર જેવું નથી દીધું મેં. ગિફ્ટ તો દીધો હમણાં પોણા લાખ,
અચ્છા મમ્મી, જોવો છો ને, આપણી હાજી હાજી સેલ્ફી સ્ટિક તોડી નાખી અને નવી સેલ્ફી સ્ટિક મંગાવી છે.
પોણી લાખનો મોબાઈલ નો ખર્ચો હમણાં કર્યો આપણે તને, બરાબર?
પોણી લાખનો મોબાઈલ. ઓ દોસ્ત, હેલો બ્રેડ, how પોણી લાખ you manage?
તો હવે પછી એના માટે સારી એવી સારી એવી સેલ્ફી સ્ટિક જોઈએ ને, એટલા માટે મેં કીધું લાવો હવે હિલુને એક સારી એવી સેલ્ફી સ્ટિક દઈએ એમ, બ્રાન્ડેડ સેલ્ફી સ્ટિક.
અચ્છા, સેલ્ફી સ્ટિક તમારે જોઈએ જ હાર્દિક, વ્લોગિંગ કરવા માટે. અટ્યુ મમાનું ગિફ્ટ. યે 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 યે. You want? Okay okay okay. Yeah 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 yeah.
આમ તૈયાર નથી થઈ ગયેલા.
What is the speciality of this selfie stick? Can you please tell me?
એ રગડ છે બસ.
આ તૂટશે નહીં એમ?
યસ, નકુચા ઢીલા નહીં પડે એના. મેન તો સેલ્ફી સ્ટિકની તકલીફ એ હોય છે.
તું કંઈક એઆઈ એઆઈ કહેતો હતો ને?
એ વાળી હતી પણ હજી હજી સ્ટાર્ટિંગ છે, એટલું એમાં એડવાન્સ નથી આવ્યું એમ. એમાં તમે આમ ફરો પછી બે સેકન્ડ પછી ફરવાનું ચાલુ કરે.
અચ્છા, એઆઈ વેઆઈ નથી એમ ને, ખાલી સેલ્ફી સ્ટિક છે, બરાબર.
નો
હાર્દિક, બહુ મોટી સેલ્ફી સ્ટિક છે આ તો.
છે ને
હમ
સારી ક્વોલિટીની.
સરસ, સારી ક્વોલિટીની છે.
આજે આમ હલે વલે નહીં, ઓલું રાખ્યું હોય તો આમ હેઠી ના પડી જાય.
હમ કમ્પ્લીટ છે.
એય ટીયુ બેન,
તો ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ.
ફાઇનલી બાઇનલી નહીં,
ફાઇનલી ફાઇનલી નહીં, જવાના જ હતા.
જવાના જ હતા.
એટલે એઝ અમે ઇન્ફોર્મ કર્યું હતું કે બારે ડિનર માટે જવાના છીએ.
Wait, you see here. Look at camera.
ડોની, આકાશ, રાજ અને હિત ઉર્ફ હરિઓમ, એટલે અમે છ જણા છીએ અને અમારું આ ટેણું છે એક સાતમું.
Hariom. સાતમું એ તો સાતમી અજયની
યસ, અને અમે બહુ ગોઈતું કે ક્યાંક સારું રેસ્ટોરન્ટ અમદાવાદમાં હોય ને તો ત્યાં જઈએ, કેમ કે અમે છે ને જનરલી ગ્રીન્સમાં જ જતા હોય છે,
એક રૂસ્ટિક કરીને છે ઇસ્કોન.
રૂસ્ટિક. એટલે પણ અત્યારે એરોઝમાં જવાનું નક્કી કર્યું છે.
હા, નજીક છે આપણે જે અહીંયાથી.
આ દેખો કોણ આયા હે, કોણ આયા હે?
હાય.
હાય ચાચુ.
વાહ, ક્યાં જવું છે?
બાબા જાય છે, બાબા.
બાબા જાવ છે બાબા.
ઓ બાબુ,
How to drive? ચલો,
how to drive? Driving, okay.
turn steering
Turn around, right side.
right side, okay? We are going on right side.
ટીયુને તો કાર ડ્રાઈવ કરવી બહુ ગમે છે. ઓહ oh, brake, reverse.
Brake, reverse.
How daddy is how daddy is driving, do you?
And
How daddy is driving? અરે વાહ, બાબુડું મારું કેપથી ઢકાઈ ગયું છે પણ હો બટુ. No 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 no. અરે રે, મારી જ ભૂલ છે. ચાચી આવી ગયા છે ટીયુના.
બાય બાય એ ટીંગુ, બાય.
બાય કહી દે ટીયુ, ચાચીને બાય કહી દે.
ચલો, આવું છે? ચલો ચલો, બાબા લઈ જાઓ.
ના ના, હું ડ્રાઈવ કરું છું એમ બતાવે છે,
ડ્રાઈવ કરે છે તું?
મને આવડે છે કે.
હે,
ટાટા. સારું, ચલો.
ચલો.
ચલો, બાય બાય.
કેમ છે કુમાર?
મોજ મોજ મોજ.
સારું.
કેમ છે?
બહુ રાહ જોવડાવી અમે તમને.
સારા સારા ગેજેટ લઈ આવો છો.
બસ,
હેપી બર્થડે દીદી.
Thank you. Happy birthday હો. Thank you. Happy birthday.
Happy birthday.
Thank you. ક્યાં ઓલું મફિન્સ વાળું હતું કે તરત?
તો આ છુપા રુસ્તમ માણસો અમારી પેલા અહીંયા પહોંચી ગયા છે. ઓ, સિઝલર ખાઈ નાખ્યું એમ ને? એ ક્યાં જીજાજી નહીં આવ્યા? જોરદાર. શું હતું? શું હતું? એ તો બધું ચાલે ચાલે, બધું બધું ચાલે અમારે. આ બધું વેજીટેબલ આમાં રાખી દો છો. બોલો,
એમાં બ્રોકલી તો મારી ફેવરેટ. સારા.
બર્થડે પેલા જ ગિફ્ટ હતા. અને તારા બર્થડે માં તો બર્થડે પેલા બિગ ગિફ્ટ હતી, seventy five thousand iPhone, and also you get this tripod also.
અમે આ બાજુ ના
હા, અહીંયા બેસી જાઓ.
બે જ લાગે. આ પેલા પેલા લોકો જેવી લાગે છે. કેવા હોય ઓલા રાજસ્થાની
અરેબિયન.
તમારે તો ગાર્ડનમાં બેસવું હતું ને પછી.
પેલા એવું મારા બર્થડે ની આ કોઈ કેક ન લઈ આવ્યું.
કઈ વાંધો નહીં, કાલ આપણે ખાઈ લઈશું.
આ કેક પ્રથા બંધ થઈ.
તમે ના નો પાડી, હવે નાના ક્યાં?
એની ના પાડી હતી.
આજે થોડુંક નોઈઝ પોલ્યુશન થશે વ્લોગમાં તમારે.
એને તમે ના નો પાડી.
ના, માઈક સાથે જ.
હે દીદી, તમે ના નો પાડી, હવે આપણે ક્યાં નાના હે?
એ તો બધા ના જ પાડે એવું કે છે.
બધા એ ના જ પાડે, કોઈ એમ કે મારા હાટુ કેક લઈ આવજો ભાઈ, એવું કઈ ફોન
હું મેઇન કરતો હોઉં જે બે
આ વીરા તું મારા.
અરે, you got gift?
gift ગિફ્ટ
હા, ઓપન તો કરી નાખ્યું તે હવે.
તંદડા
ઓહો, એપલ ના AirPods. Who give?
Hariom
Hariom,
No no,
આ બધા
only Hariom, only Hariom.
only
इधर एक ही रखो.
આમાં રાખજે ને ભેગી. હા, આમે લીધું હો ટીયુ. અરે જો બધા ડીશ લીધી.
એપલ કે કાગજાત
વાહ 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 વાહ, ઓરિજિનલ.
ઓન વિડિયો.
અરે યુએસએ ની હું તને કહું,
હા, પણ કરો કુમાર, કરો.
શું પણ કરો?
યુએસ વાળા તો મારા ઘરે આવી છે.
પચાસ હજાર રૂપિયાની શરત મારે છે, ડુપ્લિકેટ પકડાઈ જાય તો.
હા પાડે જ ભાઈ તું.
હા, જો નીકળે તો કરી સાબિત કરીને બતાવો, ડુપ્લિકેટ નીકળે તો કુમાર પચાસ હજાર રૂપિયા ઇનામ હે.
પણ શું હા, પણ શું હા નહીં તો શું પણ?
હા તો ડન, રેકોર્ડ કરી લીધું ને?
એપલ નું બોક્સ આવું.
તો આપણે કરી છે મસાલા પાપડથી સ્ટાર્ટિંગ કરી છે, મસાલા પાપડથી.
આમ ફોનમાં બે વાત કરું ને તો કે કઈ નથી સંભળાતું, મૂકી દે પછી ઘરે જઈને વાત કરું.
અને હિલુ આવાઈ જશો.
હા, હું શું કઉ છું,
ઓહો, એટલે કાંઈ ટેબલ નાનું નથી, આ સાઈડ આવી જાય.
હા, કેમ ગયા નૂડલ્સ?
તો સૂપ આપણે કમ્પ્લીટ કરી દીધું અને હવે આવ્યું છે sizzler, special Arrows sizzler after a very long time.
આ થોડે નૂડલ્સ લાવો ને.
Piyu wishes.
Noodles લઈ લો ને પેલા થોડે થોડે.
લીંબુ આપજો ને ભાઈ.
તો આપણે મસ્ત એવું સિઝલર ખાઈ લીધું અને હવે આવી ગયો છે મેઇન કોર્સ અને બધાને ઓલમોસ્ટ ફૂલ જેવું થઈ ગયું હતું. સિઝલરની ક્વોન્ટિટી બહુ સારી એવી હતી એટલે.
આ લીંબુ લઈ લેજો ને ભાઈ.
લીંબુ ક્યાંથી હવે દિયો ઓલો ચાર વાર નડે.
પીયુ, હાય હાય
ભઈલા, એ ભાઈ, લીંબુ લઈ લો.
લુ, હેપી બર્થડે.
Thank you. આજે ખાધું પીધું
રાજ કર્યું.
ને રાત કર્યું. સારું રેસ્ટોરન્ટ છે, ખાવાની મજા આવે બહુ.
બર્થડે પૂરો. હા, ખાવાની મજા આવે એવું છે. તમે સાઉથ બોપલ બાજુ, બોપલ બાજુ રહેતા હોય અથવા તો પ્રહલાદનગર સાઈડ રહેતા હોય તો પણ આ એક સારું એવું છે, મજા આવે એવું છે. વ્યાજબી ભાવમાં સારું ફૂડ છે.
જમી કરીને નવરા થઈ ગયા છીએ અને ફાઇનલી મારો બર્થડે પૂરો થઈ ગયો છે. તો હવે જાશું ઘરે અને કાલે જઈશું નોકરીએ.
યે એ તો જવું જ પડે.
ગરમ હાથ કરવા છે, ગરમ કરવા.
હાલો હાલો, ઠંડી લાગે છે, હાલો. ચલો, bye bye everybody, bye bye.
મિલતે હૈ નેક્સ્ટ વ્લોગ में.
Yes, <laughs> parcel not available, delivery નથી કરતા અમે. <laughs>
તાતા કહી દે, તાતા કહી દે, તાતા તાતા અમે લઈને જઈએ છીએ તાતા.
અય રાજ, બાય બાય.
આ સિંહાસન આપ. આ લીધું. બેઠા. ભાઈના કામમાં.